અલ્યા તારી, અલ્યા મારો શું આ ચિયો હતો બંદૂકની ગોળી કરજો. ઓ તારી, એટલે આ તો ભલા પર લંગડો.
અલા જણિયા શેઠા શેઠા, અલા ચો વસમાં પડ્યા છે.
અલ્યા એ, અલ્યા કનુભાઈ ને કેમ વાંચ્યું બધું લઈ લઈને ઉડી હતી? મારો શું કોઈ ખબર
અલ્યા કનુભા પકડો, અલ્યા ખસ તો ખસ.
અલ્યા એ મારો શું આરા કેમ લે લાકડીઓ ને વાંચ્યું બધું લઈને ફરી હતી? જવા દે ના કે મારા વર્ષે કોક નાથું કરીને મેલચી ના કે ભલા કાનો પગ કાપી કો તો હાથ કાપી.
અલ્યા એ ભલા કા મારો છે હાવડે પડતા કરે.
અલ્યા ક્યાં વાસમાં ઓય વાસમાં નાડે છે.
અલે કનુભાઈ શું છે? ઝઘડો છે જોય?
અલા પણ ક્યાં હાણે લઈને પડ્યું છે વાસમાં.
અલે ઝઘડો છે જોય? અલ્યા મારો છે હાવડે પડતા કરે હાથ ટાઈપ કેમ ઉડી રહ્યા છે?
અલ્યા પકડો.
અલ્યા શુરભા શું છે?
અલ્યા પણ ઓય આડું નાડું ચો આવી છે? ઓય અમારે પેલું થઈ ગયું છે ખાઈ.
અલ્યા ઝઘડો છો છે શું જોય?
અલ્યા જાણે, અલ્યા એ ખૂંખારજી લ્યા, અલ્યા ખાહો કી લ્યા ખાહો તમે.
ઓ ક્યાં ઝઘડો છો?
અલ્યા ખૂંખારજી ઝઘડો જોતા તમે છેટા રોકી ઓમ.
ક્યાં ઝઘડો છો છે?
એટલે આ ભલો કોણ કનુભાની શુભા નહીં રહ્યા?
હા
ઈ મારા વર્ષે હું ઘરે ઊંઘ્યો તો કે તમારા વર્ષે મન મોસો કૂદીને ઉડી જાય ત્રણે ત્રણ.
હા અલ્યા મત ઓય આપજા હોય બધે ડાયરેક્ટ ઓય પેલો થઈ ગયો, હું તો પડતો છો.
એટલે આ ખૂંખારજી મારા વર્ષે ને ઈને કોક છે ને જૂની મેટર છે ભલા કર્યા ને અમે ખરાબ છી પાછા.
હા અલ્યા એ તો કનુભા ને શુરભા બે લાકડીઓ લઈને કનુભા વાસી લઈ તો કાપી નાખશી.
ઓય ઈને કોક જૂની મેટર છે કે ઈ જો હાલ મેટર ઉગાઈ છે ને તો કનુભાઈને નતું કરીને મિલશે.
હા હા
અરે તમારે આબુ તો ને હું તો આ હેડ્યો.
તો લ્યો હડો.
અલ્યા આ ધોળા રોધડે કયો છે?
પકડ પકડ પકડ.
એ જુબા,
અલ્યા દા કોઈ છે.
અલ્યા જો ગુલાબજી હોય છે.
અલ્યા શું છે?
અલ્યા ગુલાબજી શું છે? આઘારો કો
અલ્યા તે શું પણ આ બધું
ઝઘડો શું છે?
ક્યાંનો?
અલ્યા કનુભા ને શુરભા ને અને ભલા કાને ભલા કાને કોક મારવા ઉડ્યા છે ઈ બે જણા.
આ કનુભાઈ ની છુભાઈ ની વાંચો લાકડી લઈને તો એટલા માટે.
ઓવે તમારે આબુ જાઓ ને હું તો હેડો.
અલ્યા હેડો હેડો તો હટ.
મારા ઓછા શુરભા ને કનુભા છે ચારના મારા ઓછા મારા ચીરે ચીરે ઉડી છે. હું તો હા વાપરી પણ મારા આ બે જણા લોબડા ને પેલો શુરભા ભૂંડ મારો પીછો મેલતો જ નથી. હવે ઘડીક હા ખાવાનું ગમે નહીં. હા હા, આ ઝાડમાં ઘડીક હા ખૂબ બોલો સૌ દાદા બાઈ બાઈ. કનુભા, અલા પકડો કનુભા.
એટલે જઈ ગયા, જઈ ગયા.
કાકા, ઓય ઓય, આબાજ આબાજ.
એટલે કેમ થઈ ગયા?
એટલે શુરભા, એટલે ભલો ગયો થઈ ગયા.
એટલે આ તારી કનુભા, આ પલ્યો થઈ ગયો, પલ્યો.
અરે હાથમાં આવ્યો તો એની વાત હતી આજ તો.
એટલે પણ કનુભા, એટલે હોય તો ઝાડ ની કેવું બધું ઊભું છે, હોય તો શેનો ધડે?
હા,
અરે ચો હતણો હવે.
એટલે આટલામાં તો લડાય એવું જ નહીં.
કાકા, આબાજ તો ચોય દેખાતો નહીં.
એટલે કનુભા,
હા,
કોઈ ચોય દેખાતા નહીં.
પેલે હું વાયર વેટીને પડ્યો ને એટલામાં થોડો ખાલી આ નજર ચૂકી ગઈ મારી.
હવે આપણે થોડા હળવા પડી ગયા.
મારો હોય ગોતો. લ્યા પલ્યા, એટલે જઈ ગયો, જઈ ગયો. લ્યા પલ્યા, ઓમાય ઓમાય.
એટલે
કનુભા,
આબાજ નહીં કાકા.
ઓમ ઉડી છે.
ઓમે ગયા છે, જીતા ઉડો આપણે, હેડો.
ઓય હેડો આબાજ.
અલ્યા મારું શું, અલ્યા તારી, અલ્યા આ તો અલ્યા ખૂંખારજી, અલ્યા આ તો તઈને જ ખોયા.
કઈ ગયા લ્યા?
અલ્યા મારા ઓળશે આ તો ચોઈ ગયા હવે.
હે જાણાજી, આ બધું છે શું પણ?
હા અલ્યા બોલો. એટલે આ ગુલાબજી તો મને નહીં ખબર, પણ અહીંયા કનુભાઈ ને ભલાકાને કોઈ જૂની મેટર નહીં.
હા,
ચો જૂની મેટર?
એટલે એને જૂની મેટર છે, તમને ના ખબર હોય તો.
હા
અમને ખબર છે, તમને નહીં ખબર હોય તો.
હોય એટલે ગુલાબજી જો એને જૂની મેટર છે, કદાચ હાલ તો ઉગાઈ છે ને જૂની મેટર રીરી તો
તો મને તો નહીં ખબર તાર.
ઓવે
મારા ઓછા નહોતું કરીને મેલચી. કેમ કે જો શુરભા અને કનુભા ફાઈન તો હથિયારથી, અને ભલો તો એમને એમ જ્યાંથી પાછા.
ઓવે, અને ભલા કાન સોડશે ને તો આખું પાછું થઈ જાય પાછું.
ઓય અને એને તો છોકરો ચો કોમ કરી કે એવડો છે હાલ તો.
એ તો ટીંચો હજુ ચેણો છે.
ઓય તો આપલું ગુલાબજી હેડો ફટાફટ, ના કે મારા ઓછા નહોતું કરી મિલચી આ તો.
હા,
લ્યો હડો ફટાફટ ગોતો.
હેડો.
लगता है सब चले गए, अब दौड़ना पड़ेगा।
અલ્યા ખૂંખારજી હેડજો હેડજો. અલ્યા હબલ્યું હેલા ખૂંખારજી, હવે આપણે હોય તો ચો ગોચ્છકો તાણી.
અલ્યા મારા વર્ષે ચીમકા જ્યાં છી ચો ગોછે હવે.
મારા વર્ષે આ તો ચોય દેખાતા નહીં. અને હબલ્યું આ ત્રણ જણા મારા વર્ષે શીખે કેટલે નાહી ગયા છે.
હા
આપણે ત્રણ જણા રહી ગયા ને હીરા મારા વર્ષે ચોયના ચો ઉડ કરી હતી. પણ હા
વાપલી જાણા છે આટલે ઘડા ભલો કોઈ શેના જીવતા હોય?
સોડ્યું ભરવું છે,
ના હોય લાગતું નહીં મને તો કે જીવતા હોય આટલી ઘડા.
પેલા શુરભાન કનુભા બે જણા ને હીરો એકલો ને એન પાસે હથિયારે નતું, ના હોય આટલી કડ હાથ હીરો.
સોડ્યું ભરવું છે.
મને લાગતું નહીં ગુલાબજી, પણ હવે શું કરશે કો તાણી.
હવે શું કરશો નહીં, હવે ડાયરેક્ટ ભલા કાના પેલે કાચો કાવો છે ને અહીંયા ફૂલ તેરવા જવું પડશે આપણે.
ફૂલ તેરો વાત પાછી જાતો, પણ પોલીસ તેણે બધે જવું પડશે, કેમ કે પેલા મહી નાશ્યો હશે તો.
અલ્યા ગુલાબજી, અને તમને કેમ કાચો કોપરે છે? આ બે મેળા ફરી આવ્યા તો હજી તમે ધપ નહીં થતી શું?
ના મેળામાં તો જવું પડે, વાત કરો.
એટલે મેળા તો રાતે જાતું, પણ પેલું આ નહોતું કરીને મિર્ચી હોય ને ગોતવાનું કોક કરો.
અલે આ પેલા જોઈ તો, આ જોયરા,
ચોય એ ખુંખારજી લ્યો ફટાફટ ડંગ મારા છે સોરછી પર ચોક.
આ જોયરા ઉભે
હવે એમ કરું આપણે ઘડી ઘડી ઉપર.
અલ્યા કનુભા,
અલ્યા વેટાણું શિરપા મન તો આ વેલો.
કાકા જોઈ હેડો.
અલ્યા વાયર,
અલ્યા જઈ ગયો આ લંગડો છે કે જઈ ગયો?
અલ્યા કનુભા,
વચ્ચે દેખાતો જ નહીં.
આ બાજુ જોઈને દેખાતો.
હાથમાં ચાર આવે હવે.
અલ્યા કનુભા, હારો તો મિસ્ટર ઇન્ડિયા છે, શું મારો છો ગાયબ થઈ જાય છે?
સુરભા ઓમ નહીં જવું હોય.
કોમથી ઉડી ના છે ને. ઉભા રહો, ઉભા રહો, એક જ મિનિટ ખાલી. કોઈ હતણો નહીં હોય. ઉભા રહો, તો હું અંદાજ કાઢું લ્યા.
હતો નહીં હતો.
અલ્યા કનુભા, હું અંદાજ કાઢું, ઉભા રહો.
આ વાયર બેઠા છે.
કાકા
તમે બંધ થો લ્યા.
એટલે કિશન નીચે છે ને
ના, અવાજ કોઈ નહીં કાકા.
લ્યા ઓમ રોક, અંદાજ કાઢું છું.
અંદાજ કાઢજો.
ઓમે દૂધું હશે, ઉડો.
એટલે ઓમ ગયો છે.
ઉડા કાકા.
અલ્યા ખુંખારજી, એટલે મારા વર્ષે આયા ત્રણ જણા હાથ તરત વચી ગયા છે કે ગયા મારા વર્ષે. હા એટલે આ પણ ખુંખારજી હવે ચો ગોચકો હવે આ તો. એટલે બોલો તો ખરી, શું એમ થઈ ગયા છો તમે તો?
પણ ચો ગોચે જડ્યા વગેરે.
બબડ્યું હીરા લાગે છે આમ કા દુડી ગયા છે એમ કાઢો ફટાફટ.
અલ્યા મારા વર્ષિયા આ કાનુભા શુભા તો ઠીક ઉડી મમા ચડે, પણ આ ગુલાબજી જેણાજી ને કુંખાજી મારે ચેમ ઉડી દીધી છે? નક્કી 100% કાનુભાઈ શુભાઈ કોક મેટલ કરી છે એટલે આ ચેન્જ ઉડી દે. એટલે હું તો હસી ગયો, કોક લફડું બારી પાછા છું. આપણે તમે ઘણા ભેગું ઉતરો છે.
કનુભા ઉડો. અલ્યા ના ના કનુભા, અલ્યા કનુભા,
અલ્યા પણ તમે શું સાચી રહ્યા? હેડો હેડો, પેલો જાયરો છે.
કાકા અમે થાચા.
અલ્યા શું તું સાચા છો?
તમે પકડો, મારે તો હવે નહીં આવું.
અલ્યા પણ આ ઢુકડો જ છે. હેડો હેડો.
તમે પકડીને મારે ઘેર લાવજો, પછી વાત એની. જો એટલે કનુભા હવે થાકી ગયો છું હાવ.
અલ્યા પણ છોડા હેડો. હા હેડો હેડો.
હે
હવે ચાલે એમ નથી હેડતું.
એટલે આ બધું નીકળી જાય છે મારું દૂધ. લે કેમ ઉડી.
એટલે હમું રાખો કન પણ
એ મુખર્જી, વાપર્યો કીધું અરે દુકાનમાં તો નહીં પઈ જાય હોય.
હા.
અલ્યા આ દુકાનમાં તાળું મારેલું છે, નહીં દેખાતું?
અરે એ તો પેલી કોરા ચોક શેટા ચોક હોય હશી.
ઈ ના હોય ને ચોય.
એવું છે?
અલ્યા એ તો ભાદરે ભાગ ગયા હજી હેડો.
ઓય
તો લ્યો હેડો ફટાફટ, નાકે હાથમાં નહીં આવે મારા ઓળશા.
અરે આ કનુભાઈ ની સુરભાઈ ચીડે ચીડે આવી છે, ફટફટ સડી જાવ છે. એટલે ફટાફટ થઈ ગયો.
અલ્યા કનુભા, હા, આ લેબડા પર ચડ્યો.
એટલે આવો સડ્યા છે. અરે
અલ્યા ઉભા રહો, ઉભા રહો. પેલો વાદરો સડે એમ કેવો સડી ગયો છે. કનુભા પકડો, ઉભા રહો.
અધેર અધેર.
સુરભા, વાત તો મારી હોભળો યાર.
અલ્યા ઉભા રહો કે લેબડો કાપવો છે.
અરે એ અરે અરે
એ જુબા,
અલ્યા સોરતા નહીં સુરભા.
અરે
અલ્યા સોરતા નહીં. એ કનુભા, લાવ લે વાસી.
અલ્યા લાગ વાસી લાવ.
એ
અરે પકડો પકડો પકડો.
બોલો
એ કનુભા,
શુભા આમ આવતા રહો.
હા,
શેટા રો લે આમ. આ બધું શું છે?
અલા શું છે જણતી?
ભલા કા તમે ન્યાસ આવો, અમે તમને કશું નહીં થવા દે.
કેમ
અલ્યા તારી આ કશું નહીં થવા દે, આ બધું છે શું?
લ્યો ઓમરો નતું લડી લડ કરશો અહીંયા.
આ ઓછી ખૂંખાઈ લીધી ની માર.
અલે આપણે આ કેમ બધું મારે આડું આડું માં ચીડે જણાતી આવી છે.
એ ભલા કા ઉભાડો બંધો તમે આ હવે ઉતરી તો મુઈ તો નિયડ બાજુ હોય ને.
ઓય
ઓય
સુરભા ઉપર પકડતું ને ઉડી જાય.
અલ્યા પણ આ શું અડવાની ને આ બધું છે?
અલ્યા
અરે પણ ના ઉડું લે સુરભા, ના ઉડું લે.
અલ્યા
થોડો મતલબ ડાયરેક્ટ.
ડાયરેક્ટ બસ થોડો.
એ નામ કા લાવો, ભલે નામ કા લાવો.
આ બોલ્યો,
બસ ખો છોકરા છોકરા નીવડો.
જો ઉડું તો ટીના જો બસ કે ના ઉડું,
હા, હવે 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 બોલો.
હું ચેડારું એટલે ઉડી ના.
ના ઉડું લે કિસા, ના ઉડું લે કિસી ને.
હા હા બરાબર.
એટલે શુરભા,
તમે ડાયરેક્ટ
હા
તમે લે હું પેલા ઊંઘ્યો તો તાણે તમે ત્રણ જણા કેમ ઉડ્યા તા? કોઈ મારો મોસો કુદીન.
અલ્યા જણાતી એ તો બરાબર, પણ તમારે ને કનુભાને શુરભાઈને મેં ઝઘડો તો છો, ચમ તમે મારતા નહીં?
હા
મારો કન.
ઝઘડો તમારે નહીં ને શું છે ત્રણ જણાને?
અલ્યા અમારો ઝઘડો.
અલ્યા એ અલ્યા પણ ઉભા રહો, લાગા.
અલ્યા પણ શું ખૂંગાડ હતી?
હા,
પહેલી વાત તમે એમ ચમ કરી કે અમારે વયન તૈણ ને કનુભાન ઝઘડો છો?
એટલે હું પેલા લેબડા પે સડી ગયો ને, તારા હાર્યા તમે મોરે અને ચેડે, એટલે હું હતો જતો તારા હાર્યા તમારા ચેડે ચેડે, એટલે મેં કીધું નક્કી શુરભાને કનુભાને જણાતીને ખુંગાળીને કોઈ મેટલ હણકી લાગે છે, તો મેં કીધું તમને મારવા આવી જાય એટલે
હા હા. અલ્યા એ ના ના એવું નહીં.
ઓય
તો.
હા અલ્યા એ તો અમે તો તમને પકડવા ઉડ્યા હતા.
ઓય તમે ભલાકા, એ ભલાકા,
તમને મારવા આવતા હતા તો શુભભાઈ ની તો કનુભાન બે.
હા,
અમારે ઝઘડો નહીં થયો. તમે ત્રણ જણા નતા લડાતા?
અલ્યા એ અલ્યા કનુભા શું કે અલ્યા હર્યો?
અમે તો ચોય લડાણા નહીં શુરભા પી લડા લ્યા.
અલ્યા જેની તાર સરજી નહીં રાખ્યો.
તો યાર કનુભા તમે લડાતા જ હતા. હું પેલે ઘરદા હેઠળ ઊંઘ્યો તો તાણે તમે મારો મોસો કૂદી નતા ઉડ્યા તેણે ત્રણ જણા
ઓએ
આ તો એ કરતા ને શું જતો.
વોશિંગ. ઓય ભલાકા, હું ઊંઘ્યો તો.
અલ્યા મેં કીધું કોક બાપા ઊંઘ્યા છે.
અલ્યા બાપો ના થવું ભલાકા.
અલ્યા
અલ્યા ભલા કાકા, તમે મને હાવડા લઈને આવતો તો પડતો કર્યો તો.
હા, અરે તું તો
ઓય
અલ્યા ભલા કા ઝોપામ ઝોપામ.
અલ્યા એ ગુંગાળ્યો તું રે.
અને ભલા કા હું પેલા રસકા બાજરી વાટતો હતો તાણ તમે લાયન ચેર માર બાજરી મૂડ્યા હતા.
અલ્યા તું તો અલ્યા મેં કીધું
ઓવ જ કે.
અલ્યા દડો હતો અરે.
કોક આજો છે.
ઓએ અલ્યા એ પણ જણા દે, તમે આ બધું ચમ અમાર ચેડે તમે ચમ આયા?
હા
હા,
તમાર ચેડે વળી ચમ વળી તમે લડાતા નતા?
અલ્યા જણા દે, અમે તમને તૈણ ફાઈન થઈને ઉડ્યા હતા, પણ અમે લડાવા નતા ઉડ્યા.
તો શેના ઓલે ઉડ્યા હતા તમે?
શેના ઓલે ઉડ્યા હતા એમ?
ઓય
અલ્યા ઓભળો તાણી, આપણે પેલે લેબડા કાપવા જવું છે.
લો હડો, મુંડા ભેગો કર્યો.
હો
અલા શિરભા,
હા.
અલા તમે તો હું ગોતતો જ દો.
હા, ઓહો કનુભા, અમન ચમ ગોતતા તા?
અલા તે દાડા વાળા આપણે 100 રૂપિયા કિશન હોય ને માગે છે ને.
હા.
બાપ બેટાનું ડરા હતા હીર્યા.
ઓય, એટલે લ્યો હું આજ તો આલુ રે તમને.
એવું છે એમ?
ઓય, પાછા 500 છે.
હા.
એટલે 100 400 મને પાછા આલતું.
ઈ તો આલી દે.
અલા અલા ભલો કાકો લઈને જતા રહ્યા.
હે.
કા ઉડો.
અલ્યા કનુભા, માર તો 100 રૂપિયા નેટ નેટ આયા, ઈ લઈ ગયો ભલ્યો.
પણ તમારે તો હોય છે, મારે તો 400 જ હોય છે. કિશન ઉડો.
ઉડો ઉડો.
એટલે પકડો.
ઓહ તારી, અલ્યા ગુલાબજી, આ તો લે ઓય ને ના શુભા બે જણાને પેલી મેટર નથી, ઈરી મેટર હજી સુધી ચાલુ છે.
હા. ઓવે.
ચી મેટર?
ઈ તો તમે નતા તાણી.
હા
અલ્યા
ઓય
હા
કુંભારજી, એમાં એવું નતું, એમાં કેવું હતું ખબર છે?
હા.
એટલે હું એને 100 માગતો હતો કે, એટલે 100 રૂપિયા ઓયને મને નતા આલ્યા, એટલે હું ઓયને ચીડ્યો હતો.
ઓય. હા હા.
એટલે હારા બે જણા એવું સમજ્યા હતા કે કનુભાન મારવા ઉડ્યા છે જુરભા.
એ શુરભા, હા બંધો, ઈ તો બધું બરાબર છે, પણ ભલા કા તમારે ચો ઝૂંટ મારવાના આવતી હતી કો 500 રૂપિયાની?
તો જણાવી વાત કહું, મારા શીપુનો મેળા આવતું એટલે આના કીધું એમને પૈસા ના હોત, પણ આના કાઢતા હતા ને હું તો આગળ આવતો હતો, કીધું લઈને ઉડવાય, એમને કાઢા કીધું એમને પૈસા મને નહીં આલે, ખજી નહીં આલે, એટલે હું
હા.
ઓ તારી દોકન આ ડોહો કરી રહ્યો લ્યા, સોરી સોરી પૈસા માં છે, ઝૂંટે ઝૂંટે ઉડે.
લઈને ઉડી હેડ્યો હતો.
શુરભા, આ બધું મેન થળિયું દાયરા બન્યા છે.
શાળા જણાવી થળી ગયો અમે કોઈ આ તો એમને મુખ્ય માગો ના આલો કહીએ, એ તો લઈને ઉડું જ પડતા
ઓએ.
પણ માજાવા તાણી આલી કે?
કઈ ના આલે, મને ખબર તો જોયેલા છે.
એટલે એ તમને લ્યા કેવું લાગ્યું તું? તમને તૈણ લ્યા કેવું લાગ્યું તું?
અલ્યા અમાર મનમાં કે મોટો ઝઘડો થઈ ગયો ને આ તો કે જૂનો ઝઘડો છે.
શુભા પણ મને ક્યારે હારા કહેતા એક આ તો હારો નહીં રે
ઓએ.
અલ્યા તાણી ઈ શુરભા, એવું જ લાગે કે આ કનુભા વાસી લઈને જો ને તમે લાકડી લઈને ઉડ્યા તો અમને તો એવું જ લાગવાનું છે
એવું કે
એટલે પણ એટલે વાસી લઈને કેમ મુર્યો તો હું જાતો તો લેબડા કાપવા
કે. હા,
ઓએ.
અને શુરભા આયા એટલે મારા પાસે 500 ની નોટ હતી, કીધું લ્યો 400 રૂપિયા મને પાછા આલ દો તમે અને 100 રૂપિયા કાપી રાખજો.
ઈ વાત સાચી કનુ.
એવા તાકડે ભલો કાકો હો અરે 500 ની નોટ લઈને
ઉડ્યા.
હા,
ઉડ્યા. એટલે અમે એ
અને આ કેટલો તો ચક્કર લગાયા છે ને આમ ઠોન ઠોન ઠોન.
પણ
આ તમે ચાર ના અમારા હંગાત છો?
અલ્યા અમે ચાના અંકે ખબર છે, જાણી તમે પેલા ઘરના હેઠે તે કૂદીને ઉડ્યા ને તારના ચેડે ને ચેડે છે અમે.
ઓએ. ઓએ. અલ્યા એ અમે તો ખાલી તમને કેટલે ભાલ્યા ખબર છે?
હા,
આ ચોકડી ચાર રસ્તા હે.
આ બધું પિક્ચર છે ને અમે ચારનું જોયું, આપડે બધા હારે ને હારે.
હા.
અને તો ગુલાબજી કે છે ચાર આયા અમાર ચીડે.
તો ગુલાબજી કીધું ના, એને રસકા બાજરી વાટતા હતા તાણી ચેડે આયા હતા.
હોય એટલે વાકા થઈ જ રહ્યા આપણે ઉડ્યા
તારી.
અને વાત કહું
જ.
ઓએ.
કણબા, મને તો ખબર જ ના કીધું કણબા અને શુરભા અને આ કિશન ત્રણે જ નહીં, પણ આ લુખવાડ તો ચેડે ચતી મને ખબર જ નહીં. પછી હું પેલા લેબડા સડે તાર મને ભણાવી ગયા લુખવાડ કેમ ભાઈ ઉડે છે.
હે.
એ ભલા કા લુખડ કેમ કહો?
અલ્યા ભલા કા બાપડા, એ મને કે ઝઘડો થાય છે એટલે આયા તા.
પસાવા આયા બાપડા જણાવી જણાવી પેલા
ઓય અને વાપરી શુરભા.
એ આ કોક કી બાપડા.
મને પસાવા આયા.
ભલાકા, અમે તો તમારી ફૂલ તહેવાર ની વાત લાવી હતી.
તેવડ કે તારા માણસ કોણ તેવડે આવ્યો છે.
ઓય એ શુભા, વાપરો મારી વાત.
હા હા બોલો બોલો.
હવે આ તમે છેલ્લી વાત કહી દઉં. જો તમે આ બે દિનનું આવું કર્યું છે જૂઠું લડાવવાનું, પણ તમે કદી કોક દાડો હાસા લડાવો ને તો અમે કદી છોડાવવા નહીં આવા. હવે તો જો.
અરે આ કનુભા ઈ વાત તો હાસી છે હો.
ના ના જણાજી વાત સાચી વાત છે.
અરે આ ખૂંખારીને હાવે ના જઈ ગયા.
એટલે હાવણા મારા કોક લઈ ગયું છે, આ જાણ્યું રળું આવ્યું કે ઝઘડો મોટો શો છે, મોટો શો છે.
એટલે પણ મને ખબર હોત તો હું એના ચેડે શું લેવા ઉડોત?
તો નક્કી કર્યા વગર શું લેવા ચેડે ચેડે ઉડતો જ તારે.
એટલે પણ નક્કી કરવા તો આરા ત્રણ જણા રહ્યા હોય તાણી હું નક્કી કરું કે
એટલે બાપડા ભેગા જ નહીં થવા દીધા અમે તો.
અમે તો એટલા ઉડ્યા.
એ ઈ વાત બધી જવા દ્યો અને મારા પૈસા લઈ લો, લે પૈસા લઈ લો.
હાલ ને જણાજી પૈસા એટલો અત્યારે પૂરી.
પડ્યાથી માર ફાઈન લ્યો આલુ રે 2-3 કરોડ રૂપિયા.
હવે લીધા હોય તાલ.
ગયા આયરા કનુભા, એટલે એ હારી નોટે તો કેટલા ઉડરાયા છે આજ.
તમે આલો છો ને મને. એટલે શું આમ પગ થાકી રહ્યા પગ.
અરે મેં જણાજી હાલ ભાઈ
અલ્યા હા,
ચરજી કોણ 1:30 વાગ્યાના ઉડો છો? 5 વાગ્યા છે હવે.
અલ્યા તો 1.5 વાગ્યાના અમે ઉડત રહેણા હતા તાણી.
જણાજી પબલ્યું કોકને ઉઠીને હાલવાનું, કોકને મારે ઘરે જવાનું થઈ
હા,
એ
જાય.
કદી નહીં કેવું જો.
બધું હવે શું થતું તમારે મેળે જાવ જાતો, પણ કનુભા આપણો વ્યવહાર હવે પૂરો.
400 રૂપિયા તમે મને આલ દો.
હા હું તરત જ ઘેર જઈને આવી હડો.
હડો
હો લ્યો હડો, હવે બધા વેરાઈ દો.
હેડો હવે,
કા હવે આપણે લેબડો કાપવા.
હો હડો.
હા હડો લ્યો હડો.
હવે તો વેરાઈ જ દા કે.
આ મારો બનાસકોઠો આ.